વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અદ્વિતીય સફરનો મેગા શો, જેમાં ગાંધીનગરમાં મેરા દેશ પહેલેની અનોખી કહાની કહેવામાં આવી હતી. મનોજ મુંતશીર જે મેરા દેશ પહેલે કાર્યક્રમના સર્જક છે. પીએમ નરેન્દ્ર મોદીના દેશપ્રેમ, સમર્પણની વિશેષ વાર્તા કહેવામાં આવી. પીએમ મોદી જેમણે રાષ્ટ્રપ્રથમની ભાવનાને આગળ રાખી છે. ગાંધીનગરના ગિફ્ટ સિટી પરિસરમાં આ કાર્યક્રમ યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ કાર્યક્રમને નિહાળવા માટે પહોંચ્યા હતા. રાજકીય આગેવાનો, ફિલ્મી કલાકારો પણ હાજર રહ્યા.
યાત્રા શરૂ કરી છે. ખરેખર વડનગર વડનગરથી વડાપ્રધાન એક આખી જે યાત્રા છે એમાં ગુજરાતની અંદરના આપણા પનોતા પુત્ર નરેન્દ્રભાઈએ આખા દેશની અંદર એક આલેખ જગાવી છે કે મેરા દેશ પહેલે. માત્ર કહેવા માટે નહીં, એમણે જીવનમાં પણ ઉતાર્યું છે અને એમણે જીવનમાં ઉતાર્યું છે. એટલે આજે જ્યારે એ શબ્દો કહેવામાં આવે છે ત્યારે લોકો એને સ્વીકારે છે અને યુવાનો હોય કે કોઈ પણ હોય, એ બધા જ લોકો આજે રાષ્ટ્રને પહેલા પ્રાથમિકતા આપવાનું કાર્ય કરી રહ્યા છે.
છેલ્લા ચોવીસ વર્ષમાં જે ગુજરાત અને ગુજરાત પછી દેશ બદલાણો, એક વિકાસની રાજનીતિ, લોકોની જરૂરિયાતો, લોકોની સુખાકારીની રાજનીતિ નરેન્દ્રભાઈ લાવ્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત કરવાનું હોય કે લોકોને રોજબરોજની જે જરૂરિયાતો પૂરી કરવાની હોય, એ નરેન્દ્રભાઈના ચોવીસ વર્ષના સુશાસન આ દેશે જે જોયા ને એના ફળ આજે દેશને સારા મળી રહ્યા છે. એટલે ગુજરાત પણ બદલાણું, દેશ પણ બદલાણો, લોકોની જરૂરિયાતો પણ હવે વધી, લોકોની જરૂરિયાતોને પૂરી કરવાની એક પ્રબળ ઈચ્છાશક્તિ સાથેની સરકારો પણ આવી. એટલે નરેન્દ્રભાઈના શાસનમાં થયેલા કામો એ કોઈ એક મિનિટમાં કે એક લાઇનમાં ના બોલી શકાય, પણ એટલું બોલાય કે નરેન્દ્રભાઈ આવ્યા પછી મેરા દેશ પહેલે અને દેશ બદલાણો અને દેશ બદલાણા પછી દેશ સક્ષમ થયો છે, એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં થયો.
એક તો ખૂબ ગર્વ અનુભવાય છે કે આપણું ભારત એ ડગલે ને પગલે આગળ વધી રહ્યું છે, પાવર નેશન્સની સામે એટલું જ સ્ટ્રોંગલી સામે ઊભું રહ્યું છે અને ઓલ thanks to Modiji કે જે સતત પ્રયત્નો કરે છે આપણા ભારતને આગળ વધારવા માટે અને એ જ એ જ જર્ની આજે અમે વિટનેસ કરવા આવ્યા છીએ. બહુ જ ખૂબ ગર્વ અનુભવાય છે આજે.
મેરા દેશ પહેલે જે એમણે એમના જીવનમાં હંમેશા મૂક્યું છે, એમના જીવનમાં એમણે આ સ્લોગન પહેલા મૂક્યો છે, મને એવું લાગે છે. તો એ ઉદ્દેશ્ય પ્રમાણે આ સ્લોગન મને બહુ, નાટકનું ટાઇટલ પણ બહુ મને ગમ્યું છે અને હું એ રીતે જોઉં છું કે દરેક નાગરિક માટે આ જ સ્લોગન ને આ ટાઇટલ એ પહેલાં જ હોવું જોઈએ.
देखिए, आज पहली बार मैं आदरणीय श्री नरेंद्र मोदी की कहानी उस मिट्टी को सुना रहा हूं जिसने नन्हे नारू को नरेंद्र मोदी बनते हुए देखा है। मेरे लिए ये पूरा इंडिया टूर जो मैं श्री नरेंद्र मोदी की कहानी के साथ कर रहा हूं बड़ा स्पेशल है, लेकिन आज गिफ्ट सिटी गांधीनगर में ये कथा सुनाना, उनकी जिंदगी के पन्ने खोलना, मुझे लगता है मैं बहुत नर्वस भी हूं और बहुत खुश भी हूं। ये मेरी जिंदगी का एक बड़ा मोमेंट है। दो हज़ार सैंतालीस में जो रोड मैप है वो हमें बहुत साफ दिख रहा है। हम एक महाशक्ति, और मैं अगर कहूं तो दुनिया की सबसे बड़ी महाशक्ति बनने की तैयारी में हैं। मैं पहले भी कर, कह चुका हूं ये बात कि उन्नीसवीं सदी ब्रिटेन की थी, बीसवीं अमेरिका की, इक्कीसवीं हिंदुस्तान की है, कोई रोक नहीं सकता।